મિત્રો, હું છું જીગર અને હાલ કરી રહ્યો છું ગુજરાત થી લદ્દાખ સાયકલ યાત્રા. અને અત્યારે સવારના સાડા આઠ વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છે અહીંયા. તમે જોઈ શકો બિકાનેરની આગળ. અને આપણાને આપણા ગુજરાતી બધા ભાઈઓ મળી ગયા છે, ચિરાગભાઈ, ગોપાલભાઈ અને જયેશભાઈ. એમની આ ત્રણની સાયકલ તમે જોઈ શકો છો. અને આપણે હવે એમની સાથે આપણી રફતાર પણ તેમની સાથે રાઈડ કરશે મિત્રો. હવે એમની સાથે આપણે રાઈડ કરવાની છે આગળ જમ્મુ અને અમરનાથ સુધી.
Welcome back to my new blogs. તો ગાઈસ, હું છું, મારી સાથે અને અમારી સાથે
આ છે આપણા ગોપાલભાઈ, આ છે ચિરાગભાઈ અને આ છે આપણા જયેશભાઈ. મિત્રો, હરણકાનું બચ્ચું જઈ રહ્યું છે, સાબર. તો મિત્રો, આપણે પોણા પાંચ થઈ ગયા છે અને મસ્ત અહીંયા ટી બ્રેક લેવા માટે રોકાઈ ગયા છે. શ્રી ગંગાનગરથી આપણે થોડાક સમજી લો સિક્સટી ટુ કિલોમીટર બાકી રહ્યું છે શ્રી ગંગાનગર. અને આપણે અહીંયા ચાય બ્રેક માટે રોકાયા છે મિત્રો. આપણી સાયકલ બધી આ પડી ચારે ચાર અને સામે હોટલ છે, ત્યાં મસ્ત ચા પી અને હવે નીકળશું શ્રી ગંગાનગર બાજુ. જેટલું જ નીકળી શકાય એટલું આપણે પહોંચવાની કોશિશ કરશું. બાકી બાસઠ કિલોમીટર હવે તો ના થાય, કારણ કે પોણા પાંચ થઈ ગયા છે મિત્રો. તો ચાલો ફટાફટ મસ્ત ચા પી અને પછી મળીએ તમને. મસ્ત મિત્રો, ચા બ્રેક થઈ ગઈ છે અને હવે બસ ચા પીને હવે નીકળીએ છીએ. આપણી ત્રણ સાયકલ ત્યાં પડી છે, આપણી રફતાર અહીંયા છે મિત્રો. અને બસ હવે લઈ અને ઓગણીસ કિલોમીટર આગળ બાકી છે મિત્રો. ઓગણીસ કિલોમીટર સુધી હવે રાઈડ કરવાની છે અને ત્યાં આપણે ગુરુદ્વારામાં રોકાવાનું આજનું વિચાર્યું છે. તો પહોંચી જઈએ તો ફટાફટ અહીંયા ગુરુદ્વારામાં રોકાઈ જશું. તો ચાલો મિત્રો, તમને હું મળું આગળ.